નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું બે હજાર પચીસના ચંદ્રગ્રહણ વિશે. ચંદ્રગ્રહણ એટલે શું, ક્યારે પડશે, ક્યાં જોવા મળશે અને એના ધાર્મિક તથા વૈજ્ઞાનિક અર્થ શું છે, એ બધું જાણીએ આ વિડીયોમાં. જ્યારે પૃથ્વી, સૂર્ય અને ચંદ્ર એક જ સીધી લાઇનમાં આવી જાય છે, ત્યારે પૃથ્વી પોતાની છાયા ચંદ્ર પર પાડી દે છે. એ જ ઘટનાને આપણે ચંદ્રગ્રહણ કહીએ છીએ. ચંદ્રગ્રહણ બે પ્રકારના હોય છે. એક, આંશિક ચંદ્રગ્રહણ, ચંદ્રનો એક ભાગ ઢાંકી જાય. બે, પૂર્ણ ચંદ્રગ્રહણ, ચંદ્ર આખો અંધકારમાં આવી જાય. વર્ષ બે હજાર પચીસમાં કુલ બે ચંદ્રગ્રહણો થશે. પ્રથમ ચંદ્રગ્રહણ, તારીખ ચૌદથી પંદર માર્ચ બે હજાર પચીસ. પ્રકાર પૂર્ણ ચંદ્રગ્રહણ. એશિયા, આફ્રિકા અને યુરોપના ઘણા ભાગોમાં દેખાશે. ભારતમાં આ ગ્રહણ રાત્રે જોવાશે. બીજું ચંદ્રગ્રહણ, તારીખ સાતથી આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસ. પ્રકાર આંશિક ચંદ્રગ્રહણ. આ ચંદ્રગ્રહણ પણ ભારત સહિત એશિયા અને ઓસ્ટ્રેલિયામાં જોવાઈ શકશે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ ચંદ્રગ્રહણ એક કુદરતી ખગોળીય ઘટના છે. આમ લોકો ચંદ્રની ગતિ, પૃથ્વીની છાયા અને ખગોળશાસ્ત્રની સમજ માટે આ અવસરનો ઉપયોગ કરે છે. ખગોળશાસ્ત્રીઓ માટે તો ગ્રહણ દરમિયાન ચંદ્રનો અભ્યાસ કરવો અત્યંત રસપ્રદ વિષય બને છે. હિન્દુ શાસ્ત્રોમાં ચંદ્રગ્રહણને આધ્યાત્મિક દ્રષ્ટિએ ખાસ માન્યતા આપવામાં આવી છે. ગ્રહણ દરમિયાન મંત્ર જાપ, દાન અને પૂજાપાઠ કરવો ખૂબ શુભ માનવામાં આવે છે. ગ્રહણ પછી સ્નાન કરીને શુદ્ધિ કરવી એ પણ પરંપરા રહી છે. ગ્રહણ જોવાનું હોય તો સુરક્ષિત સાધનોનો ઉપયોગ કરવો, બાળકો અને ગર્ભવતી સ્ત્રીઓએ ખાસ કાળજી રાખવી. વૈજ્ઞાનિક રીતે કોઈ નુકસાનકારક અસર નથી, પરંતુ ધાર્મિક માન્યતાઓ મુજબ સાવચેત રહેવું શ્રેષ્ઠ ગણાય છે. તો મિત્રો, આ હતું બે હજાર પચીસના ચંદ્રગ્રહણ વિશે સંપૂર્ણ માહિતી. આવી જ રસપ્રદ જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આભાર.